સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકીસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રેવીસ બાર બે હજાર પચીસ અને મંગળવાર, પોષ સુદ ત્રીજ તિથિ છે. આજે વિનાયક ચતુર્થી છે. આજે અંગારક યોગ પણ છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે બપોરે બાર ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે શ્રવણ. શ્રવણ નક્ષત્ર આજે મળસ્કે પાંચ ને તેત્રીસ શરૂ થઈ આવતીકાલે સવારે સાત ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. શ્રવણ નક્ષત્ર શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યાઘ્રત. આ વ્યાઘ્રત યોગ આજે સાંજે ચાર ને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો હર્ષણ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે બપોરે બાર ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, આ મકર રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ ચોવીસ તારીખે સાંજે સાત ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જરૂર છે, કોઈ વાહન ખરીદવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, આજે કોઈ વિદેશમાં જરૂર છે, કોઈ જાન લઈને જરૂર છે, કોઈને ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં નીકળો છો જ્યારે કાર્ય કરવા માટે તો આજનું શુકન કરીને નીકળો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. એમ તો આજે મંગળવાર છે, કોઈ પણ કામ કરવા જવાનું હોય કે એમને એમ જઈ રહ્યા છો તો મંગળવારના દિવસે ખાસ કરીને મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને જવું જોઈએ. આજે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગવું જોઈએ. ભગવાનને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે હનુમાનજીના દર્શન કરવા જવાનું, ગણપતિના દર્શન કરવા જવાનું, કોઈ પણ માતાજીના દર્શન કરવા જવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે કૂતરાને, ગોવાળને ભાખરી ભેગા કરીને ખવડાવો, ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, આપણે જોઈ લઈએ. આજે મકાન એટલે ગૃહ પ્રવેશ ન થઈ શકે, વાહનની ખરીદી ન થઈ શકે અને આજે સગાઈ પણ ન થઈ શકે, મંગળવાર છે. આજે સવારે નવથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આજે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે.
પરંતુ મિત્રો, આજે મળશે કે પાંચ ને તેત્રીસથી લઈ આવતીકાલે સવારે સાત ને આઠ મિનિટ સુધીમાં તમારે કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, અથવા તમે કંઈ ખરીદી કરી રહ્યા છો, કંઈ વેચાણ કરી રહ્યા છો, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરી રહ્યા છો, તો તેનું શું પરિણામ આવે તે આપણે જોઈ લઈએ. આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યની પ્રારંભ કરી શકો છો, ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો, નવો ધંધો વેપાર પણ ચાલુ કરી શકો છો. આજના દિવસે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે, કારણ કે આજે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો પ્રાથમિક, શારીરિક અને માનસિક આ ત્રણે ત્રણ પ્રકારની શાંતિ પ્રાપ્ત થાય છે અને કાર્યમાં સફળતા મળે છે, જેથી કરીને કામ કરવાની ધગશ જાગે છે. હા, એક વસ્તુ થઈ શકે, તમારાથી લોકોને બહુ જ ઈર્ષા થશે તમે જો આજે કોઈ કાર્યનો આરંભ કરશો તો, કારણ કે તમને એટલી સફળતા મળે, તમારું કંઈ બગાડી નહીં શકે, પણ ઈર્ષા કરી શકે લોકો તમારી પર. આજે કોઈને પણ મોહિત કરવા માટે ઉત્તમ દિવસ છે. મોહિત કરવું એટલે જે માર્કેટિંગનું કામકાજ કરતા હોય છે, કંપનીનું એડવર્ટાઇઝનું કામકાજ કરતા હોય છે, એ લોકો માટે શ્રેષ્ઠ છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ ગણાય, સામેવાળાની પર સારો પ્રભાવ પાડી શકાય છે. પછી વિદેશ જવાનું ઇન્ટરવ્યૂ હોય કે વેપાર વ્યવસાયનું ઇન્ટરવ્યૂ હોય, કોઈ પણ ઇન્ટરવ્યૂમાં તમને સારી સફળતા મળી શકે છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી પણ કરી શકાય છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અનાજ બધું ખરીદી કરી શકાય છે. ફક્ત વાહનની ખરીદી ન કરી શકાય, ઘરની ખરીદી કરી શકાય પણ ઘરનો પ્રવેશ ન કરી શકાય. પ્લોટ, જમીન, મિલકત લઈ શકાય પણ જેમ ગૃહ પ્રવેશ છે તેની ના છે. આજે તો આજના દિવસે નવ વસ્ત્ર ધારણ ન કરશો. આજે નવ વસ્ત્ર ધારણ કરશો તો આંખમાં ખૂબ બળતરા પડશે, આંખમાં કચરું પડવાની પણ શક્યતા રહે, ડૉક્ટર પાસે પણ જવું પડે. માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી નવા વસ્ત્ર ધારણ કરવા માટે. બીજા કોઈ પણ કાર્ય કરવા માટે આજનો દિવસ ઘણો શુભ રહેશે, સારી સફળતા મળી શકે એમ છે. આજે મળશે કે પાંચ ને તેત્રીસથી આવતીકાલે સવારે સાત ને આઠ મિનિટ સુધીમાં તમને આ પ્રમાણે ફળ પ્રાપ્ત થાય. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે તૃતીયાયામ ભૌમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.